S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
અમદાવાદનું પહેલું થિયેટર આનંદ ભવન. દર્શક મિત્રો, આજે વિશ્વ રંગમંચ દિવસ છે. વિશ્વ રંગમંચ દિવસ એટલે કે વિશ્વમાં નાટકો એટલે કલાકારો અને જેના થકી સંવેદનાઓની અભિવ્યક્તિ થઈ. આ ઉપરાંત લોકમાનસને મનોરંજન પીરસવાનું એક વ્યવસ્થા ઊભી થઈ. આ જ વ્યવસ્થામાં Ahmedabad પણ કંઈ પાછું નથી. અમદાવાદનું સૌથી પહેલું થિયેટર 126 વર્ષ પહેલાં એટલે કે 19મી સદીના અંતિમ ભાગમાં તૈયાર થયું હતું. આ થિયેટરનું નામ હતું આનંદ ભવન. આ થિયેટર ઘીકાંટા વિસ્તારમાં આવેલી મગનભાઈની વાડી પાસે તૈયાર કરાયું હતું. ઇતિહાસકારો કહે છે કે નવીન ડાયાભાઈ ધોળાસાજીએ શેઠ ચિમનલાલ નગીનદાસને આગ્રહ કરીને આ થિયેટર બંધાવ્યું હતું. નવીન ડાયાભાઈની નાટકની મંડળીનું નામ હતું શ્રી દેશી નાટક સમાજ અને આ મંડળીના નાટક દ્વારા જ Ahmedabad ના પહેલા પાક્કા બંધાયેલા થિયેટરમાં નાટક ભજવવાની શરૂઆત થઈ. આ આનંદ ભવનથી જ Ahmedabad માં પાક્કા થિયેટરોના એક નવા યુગની શરૂઆત થઈ. ત્યારબાદ 1898માં શેઠ લલ્લુભાઈ રાયજીની મદદથી બ્રહ્મચારીની વાડીમાં ડાયાભાઈની પોતાની માલિકીનું શાંતિભુવન થિયેટર બંધાયું. આનંદ ભવન બન્યું તે પહેલાં Ahmedabad માં મગનભાઈની વાડી, પાનાભાઈની વાડી અને નાગોરી શાળા એમ ત્રણ સ્થળોએ નાટક પ્રવૃત્તિનું કેન્દ્ર હતું. શેઠ મગનભાઈએ તો પોતાના દાદા જયસિંહભાઈની જેમ કલાપ્રેમી હતા અને સંગીતના સારા તજજ્ઞ પણ હતા. Ahmedabad જ્યાં પ્લે થતો તે ત્રણ સ્થળે કાચા માંડવા બાંધવામાં આવતા. એ સમયે આયોજકો શું કરતા તેનો ચિતાર કાયા લાકડાની માયા લુગડાની ગ્રંથમાં આપવામાં આવ્યો છે. મસાલોથી અજવાળું કરવામાં આવતું અને તે રીતે લોકો નાટકો જોતા. અમુક ઊંચાઈએ ગોઠવાયેલા તરાપા કે પાટો એ રંગમંચ બનતો અને સામે અથવા તો આગળના ભાગમાં ખાડો ખોદીને પછી પાછળના ભાગે ધૂળના ઢેફા નાખીને ઊંચું કરી પ્રેક્ષક ગૃહ બનાવાતું. આનંદ ભવન થિયેટર સાથે ડાયાભાઈની અનેક યાદો પણ જોડાયેલી છે, પણ આ થિયેટરના અવશેષો આજે શોધતા જડતા નથી. પરંતુ તેની સાથે સાથે જ Ahmedabad માં ત્યારબાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ટાઉન હોલ, આ ઉપરાંત જયશંકર સુંદરી હોલ, પ્રેમાભાઈ હોલ, સાથે જ સંસ્કાર કેન્દ્ર પાલડી હોલ જેવા નાટક માટેના સુવ્યવસ્થિત આયોજનવાળા હોલની રજૂઆત થઈ અને આ થિયેટરો બનતા જ નાટકના યુગનો એક ઉદય થયો હતો.
જેમાં પણ જયશંકર સુંદરી હોલ કે જેમના નામ પરથી આ હોલનું નામ પાડવામાં આવ્યું છે, તે એક પુરુષ કલાકાર હતા, પરંતુ તે મહિલાનો રોલ એટલો આબેહૂબ કરતા હતા કે તેમની મહિલા તરીકે અપહરણ કરવામાં આવ્યું હતું અને આ રીતે એ થિયેટરને નામ પણ આપવામાં આવ્યું હતું. આમ Ahmedabad ના જૂના થિયેટરના કલાકારો કે જેમણે થિયેટરને આત્માને જીવતી રાખી અને ત્યારબાદ નવા થિયેટરના કલાકારોએ પણ તેને જીવતી રાખી હતી, જેમાં આઈએનટીના નાટકો, આ ઉપરાંત ગુજરાતી નાટકોએ પોતાનો અલગ દબદબો રાખ્યો હતો. સામે મુંબઈના નાટકોએ પણ Gujarat માં પોતાની અલગ દબદબો રાખ્યો હતો. 1895માં શ્રુતમતી નામનું એક નાટક ભજવાયું ત્યારે સ્ટેજ પર પહેલીવાર ગરબા રજૂ થયા હતા. 1895માં શ્રુમતી નામનું નાટક ભજવાયું ત્યારે સ્ટેજ પર પહેલીવાર ગરબાની રમઝટ જોવા મળી હતી. મુંબઈમાં પહેલીવાર નાટક ભજવાયું ત્યારે ગરબાની સાથે સાથે જ ભાઈલાલ અને માણેકલાલની બબ્બે તલવારની પટ્ટાબાજી શ્રોતાઓનું આકર્ષણનું કેન્દ્ર હતી. આ રીતે Ahmedabad માં થિયેટર પ્રવૃત્તિનો વિકાસ આગળ વધ્યો. આનંદ ભુવન થિયેટરમાં પંડિત ઓમકારનાથ ઠાકુરે જ્યાં રાષ્ટ્રાભિમાન ગઝલ સરફરોઝી કી તમન્ના પોતાના બુલંદ અવાજે સંભળાવી હતી, ત્યારે સમગ્ર શહેરમાં યુવાનોમાં મા ભૂમની આઝાદી માટે જોશમાં વધારો જોવા મળ્યો હતો. વર્ષો પહેલાં નાટકમાં ટિકિટ પ્રથા ન હતી, એટલે આયોજકોને અનાજ આપવામાં આવતું હતું. 1893-94માં આનંદ ભવન થિયેટર બંધાયું તે પહેલાં Ahmedabad માં ધાર્મિક, સાંપ્રદાયિક મંદિરો વગેરેના ચોકઠામાં ભવાઈ કે રામલીલા ભજવાતી હતી. જુદી જુદી જ્ઞાતિઓ કે શેઠ સાહુકારોની વાડીમાં નાટકો માટે કાચા માંડવા બંધાતા હતા. તે જમાનામાં નાટકો જોવા માટે ટિકિટો લેવાતી ન હતી, ત્યારે આયોજકોને પ્રેક્ષકો મોટે ભાગે અનાજ કે અન્ય મદદ કરી અને નાટકની મોજ માણતા હતા. નવીનભાઈ ડાયાભાઈ ધોળાસાજીએ શેઠ ચિમનલાલ નગીનદાસથી જ આગ્રહથી જ આનંદ ભવન બન્યું હતું. આમ Ahmedabad માં પહેલું થિયેટર 126 વર્ષ પહેલાં બન્યું હતું, જેમાં નાટક, ભવાઈ અને કાર્યક્રમો થવા લાગ્યા હતા. પરંતુ નાટક પ્રવૃત્તિઓ એ પહેલાંથી જ ચાલી આવતી હતી, પરંતુ શિસ્તબદ્ધ રીતે નાટક થિયેટરમાં ભજવાતું થયું તે વારસો આપણી પાસે 126 વર્ષ જૂનો છે. આજે રંગમંચ દિવસે સૌ કોઈ નામી અનામી કલાકારો કે જેમણે આ નાટક પ્રવૃત્તિ તેમજ કલાની પ્રવૃત્તિને, એટલે કે અભિનયની પ્રવૃત્તિને જીવંત રાખી છે, તેવા સૌ કોઈ લોકોને અભિનંદન અને શુભેચ્છાઓ અમે પાઠવીએ છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.